તાલુકા સંકલનમાં મેં કીધું તો આ ભાઈએ તો દસ મશીનો લખી ગઈ પણ આ ચાલે છે ચાલો ને બતાવો જિલ્લા સંકલનમાં કીધું હા નમસ્તે કલેક્ટર સાહેબ કલેક્ટર સાહેબ આગળ મેં તાલુકા સંકલનમાં પણ તમને કીધું હતું કેવાયસી અને આધાર કાર્ડ અપડેટ માટેના જનસેવા કેન્દ્રમાં નથી ઓપરેટરો કે નથી મશીનો ચાલતા આજે આ પાંચસો થી આઠસો લોકો હાથે તમારા પ્રાંત અધિકારી સાહેબ તમારા મામલતદાર સાહેબ અને હું પોતે ઉભો છું લોકો ત્રીસ તારીખથી અહીંયા આટા મારે છે રાતે બે બે વાગ્યા અહીંયા આવીને ઊંઘે છે સાહેબ તો આ કઈ રીતના ચાલશે જિલ્લા સંકલનમાં તમને મેં કીધું તો તમે કીધું બધી ડેડિયાપાડા ડેડીયાપાડા જનસેવા કેન્દ્ર મામલતદાર કચેરી પર અમે ઉભા છે હા વ્યવસ્થા કરો સાહેબ બાકી હું આ મામલતદાર કચેરી તૈયારી છે મારી તમે તમે આધાર કાર્ડ હવે તમે જ એમને અપડેટ કરાવો છો તમે જ રેશન કાર્ડ આપો તમે જ કેવાયસી કરાવો તમે જ આ કટિયામાં પાછા રજીસ્ટ્રેશન કરાવો તો ક્યાં સુધી ચાલવાનું એટલે તમે વ્યવસ્થા કરો બરાબર જે પણ કેન્દ્ર છે એને કરાવો ક્યાં સુધી થશે કહી દો આ લોકોને એટલે ખબર પડે આ બધા આવ્યા છે બે ત્રણ દિવસો ને નિરાકરણ લાવો હું અહીંયા જ બેઠો છું બીજી મને બીજી કોઈ ફરિયાદ નહીં જોઈએ બરાબર નહી તો હું તાળા મારીશ તમારી મામલતદાર ની બી પ્રાંત ની બી સરકાર કહો પેલા બધી વ્યવસ્થા કરે પછી આ બધી તાઈફાઓ ચાલુ કરે બરાબર છે આ બધા લોકોને એટલા બધા એક વરસ થઈ ગયું નથી ખેતરે જવાતું નથી મજૂરીએ મજૂરી પેલા તમે બે મહિના સુધી આધાર અપડેટ ચાલુ કર્યું પછી પાછા બે રેશન કાર્ડ કેવાયસી ચાલુ કર્યું પાછા બે મહિના હવે તમે ખેડૂત રજીસ્ટ્રેશન ચાલુ અમારે આખું વરસ આજ કાર્ય કરવાનું છે એટલે તમે કહો એ તો અમે પછી અહીંયા જ બેઠા છે પછી અમારે હવે ચલાવીને આ બિચારા નાના નાના છોકરા યાર થોડીક તો દયા આવે રાતે બે બે ચાર ચાર વાગ્યા ના અહીંયા ઊઘે છે ત્રણ ત્રણ દિવસ થી બોલાવો ઓપરેટર તમે કીધું મામલતદાર સાહેબ ઓપરેટર નથી એ તમારી જવાબદારી ઓપરેટર આવે નહી આવે તો તમે બીજાને ગોઠવો ને એ સરકારમાં મોકલો એને ફોલોઅપ લેવાનું નોટબંધીમાં બે વર સુધી લાઈન પર રહ્યા આ ગેટભેર બધું ખુલ્લું રાખજો ભાઈ પાણીની વ્યવસ્થા કરો અહીંયા બેસવાની વ્યવસ્થા કરો અગિયાર વાગે નથી અમારા લોકો એ કાયમ આવા ધરમ ધક્કા જ ખાવાના છે નોટબંધીમાં બે વાર સુધી લાઈનો પર ઉભા રહે રે ને અમારા લોકો કેટલા મરી ગયા કોરોનામાં બે આવી રીતના અમારા લોકોની હાલત બનાવી તમે હવે તમે આધાર કાર્ડ અપડેટ માટે આ ત્રણ ત્રણ દિવસના ત્રીસ તારીખના કોણ છે ભાઈ આ તારીખના લાઈન છે તમે સુવિધા કરો ને વાત કરો સુવિધા કરે અહિયાં આધાર કાર્ડ સરકારે આપ્યું છે તેને હું અપડેટ કરાવવાનું રેશન કાર્ડ સરકારે આપ્યું છે એને હું અમારે કેવાયસી કરવાની કટિયા સરકારના આ ખેડૂત છે એના પોતાના કટિયા છે એને અમારે હું કામ રજીસ્ટ્રેશન કરવાનું ભાઈ આ બધા ધંધા લઈને બેઠા છો બોલાવો નોર્મદારશ્રી ને અમારા લોકો આખું વર્ષ આ ધંધા કરવાના છે કઈ કામ નથી કરવાના બે બે ત્રણ ત્રણ મહિનાથી આ ધંધા બિચારા મારે છે આ ચાર ચાર બે બે આવીને અહીંયા બેઠા છે વ્યવસ્થા નહીં પેલા સરકારમાં વાત કરો બધી વ્યવસ્થા કરે અહીંયા તમે કેન્દ્ર ઉભા કરો ને ઓ ભાઈ મામલતદાર છે કે બોલાવો અમારા કાર્યાલય પર અહીંના ખેડૂત આગેવાનો બાળકો અને વાલીઓ હમણાં આવ્યા અને એમણે કીધું કે જે કેવાયસીની પ્રક્રિયા છે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા છે નામ સુધારવાની પ્રક્રિયા છે અને ખેડૂત રજીસ્ટરની પ્રક્રિયા છે અહીંયા કોઈ પણ સોફ્ટવેર ચાલતું નથી નથી ઓપરેટરો કે નથી કંઈ માત્ર ડેડીયાપાડા તાલુકા ખાતે એક કેન્દ્ર ચાલે છે અને અહીંયા પાંચસો લોકો બે બે ત્રણ ત્રણ વાગ્યા આવીને અહીંયા રાત્રિ રોકાણ કરે છે કેટલાક લોકો ચાર ચાર ત્રણ ત્રણ દિવસના અહીંયા આટા મારે છે ત્યારે અમે સરકારને કહેવા માંગીએ છીએ આગળ એમણે આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા ચાલુ કરી થોડા એક મહિના પહેલા કેવાયસી કેવાયસીની પ્રક્રિયા ચાલુ કરી હમણાં ખેડૂત ની પ્રક્રિયા ચાલુ કરી છે તો જે પણ સરકાર કરવા માગે છે એના માટે પહેલા પૂરતા સાધનોની વ્યવસ્થા કરે પૂરતા સ્ટાફની વ્યવસ્થા કરે અને પછી જાહેરાત કરે તો અમારા લોકો સમય આવીને કરાવી જાય હવે છેલ્લા છ મહિનાથી અહીંના લોકો એ આટાફેરા મારીને થાકી ગયા છે આધાર કાર્ડ અપડેટમાં રેશન કાર્ડ કેવાયસી માં અને ખેડૂત રજીસ્ટ્રેશનમાં તો આ શું કરવા શું સાબિત કરવા માંગે છે સરકાર આધાર કાર્ડ પણ એમણે જ આપ્યા છે રેશન કાર્ડ પણ એમણે જ આપ્યા છે અને જે ખેડૂત છે એમના કટિયા છે તો એને શું કરાવીને શું કરવા માંગે છે એટલા માટે સરકારને કહે છે બે વરસ નોટબંધીમાં અમારા લોકોએ એ લાઇનો પણ કાઢી છે બે વરસ કોરોનામાં સોશિયલ ડિસ્ટન્સમાં બે વરસ નીકળી ગયા છે આજે અનાજ માટે છેલ્લા બે દિવસે વિતરણ થાય એમાં અડધા લોકો રહી જાય છે તો આવી બધી સમસ્યાઓ છે જો સરકાર તાકીદે નિર્ણય લઈ લેશે તો અમારે મજબૂરી વશ આ મામલતદાર અને પ્રાંતને અમારે તાળા મારવા પડશે એટલે જેમ બને તેમ વધારે કેન્દ્રો અહીંયા સગવડ કરે પ્રાંત અધિકારી અને મામલતદાર શ્રી કલેક્ટર શ્રી અને લોકોના આધાર કાર્ડ અપડેટ નામ સુધારાવાના હોય કેવાયસી કરવાના હોય કે રેશન કાર્ડ કેવાયસી કરવાના હોય કે ખેડૂત રજીસ્ટ્રેશન કરવાના હોય એ અહીંયા તાત્કાલિક ધોરણે કરે એવી માંગ કરીએ છીએ બે દિવસ પછી ફરી અમે મુલાકાત લઈશું ગુરુવારના રોજ અને જો લોકોને ન્યાય નહીં મળશે તો અમારે મજબૂરી બસ મોટા તાળા લાવીને અહીંયા અમે મારી દઈશું અને કલેક્ટર કચેરી આ બંધ કરી દઈશું